Surendranagar જિલ્લાનો મૂળી તાલુકો અને એમાં સરા ગામ. આ ગામનું નામ હવે ચર્ચામાં છે, કોઈ વિકાસના કામ માટે નહીં, પણ દેશી દારૂના ધંધા માટે. હા, જે કાયદો કહે છે ગુજરાતમાં દારૂ પ્રતિબંધિત છે, એ જ ગુજરાતમાં સરા ગામમાં તો દારૂ હોમ ડિલિવરી સુધી પહોંચી ગયો છે. આ સાંભળીને પણ શરમ શરમાઈ જાય એવી વાત છે. વિગતે વાત કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુરેન્દ્રનગરના સરા ગામમાં દેશી દારૂનું ખુલ્લે આમ વેચાણ થઈ રહ્યું છે. ત્યાંના લોકોનો આક્ષેપ છે, અહીં 5 થી 7 લોકો દેશી દારૂ વેચે છે અને એ લોકો માત્ર ગામ સુધી સીમિત નથી, આસપાસની વાડીઓમાં જ્યાં મજૂરો કામ કરે છે ત્યાં સુધી દારૂ પહોંચાડે છે. મહેનત કરીને કમાયેલા રૂપિયા દારૂના ગ્લાસમાં વહી જાય છે. ઘરના બાળકો માટે ભોજન નથી, પણ મજૂરોના હાથમાં બોટલ છે. આવી સ્થિતિ કોઈ સમાજ માટે કલંક સિવાય બીજું કંઈ ના હોઈ શકે. અને સૌથી આશ્ચર્યની વાત તો એ છે, આ બધું ખુલ્લે આમ ચાલે છે. લોકો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ તો કરે છે, પણ તંત્ર આંખ આડા કાન કરે છે. harsh sanghvi સાહેબ, તમને થોડા દિવસ પહેલા પણ એક છોટાઉદેપુરનો વિડીયો બતાવ્યો હતો, જ્યાં દારૂની ડિલિવરી બાઇક ઉપર કરવામાં આવતી હતી. હવે આજે આ સરા ગામનો કિસ્સો. ગુજરાતમાં વિકાસ કરવાનો હતો, પણ આ હદ સુધી પણ નહીં કે દારૂની ડિલિવરી ચાલુ થઈ જાય. એક તરફ સરકાર નશો છોડવાનું અભિયાન ચલાવે છે અને બીજી તરફ ગામોમાં દારૂના ઘૂંટડા પીવાય છે. તંત્ર આંખ આડા કાન કરીને બેસી જશું અને પ્રતિબંધિત કહીએ કે પ્રદર્શન?
શેઠ કહેતો પણ હવે નહીં કેમ એમ. તારે જે વિડીયો કઈ મોકલાવે ને મોબાઈલમાં જોઈશ મેં તે બેઠો બેઠો.
તારે જવું વિજય ઘીરે કે
હા જા. અરે તારે જે ઓનલાઈન પણ મોકલવું હોય કે ગમે એમ પણ મોકલવું હોય તો મોકલજે. જા જા બેઠો જા, એની માલ બેઠો જા, આ ખાટલે જા જા.
હા એમ. અહીંયા કલાય ને, હા એમ.
અરે ગલાઈ નાખવાનો એવો પરિસ્થિતિ નથી તો તું કોશિશ કર તારે ગલાવે. તું મને એવું સવાલ હું કર્યો તું કે ગલાવી નાખું એમ. Surendranagar પહોંચો, ગાંધીનગર પહોંચવું હોય ને તે મેં બેઠો હું જા.
હા એમ. કેટલી કોથળી દારૂ પીધો હે?
ચાર.
તે કેટલી પીધો હે? 10 કોથળી. ક્યાંથી હરાથી લાયા હતા?
હા હરાથી.
ક્યાંથી હરા કઈ જગ્યાએથી?
એ ગમે એ લાવે.
38 38.
એ મેરા દૂધ કાઢ દે.
હરા કઈ જગ્યાએ દારૂ વેચે?
એ બધી અમને મળી જાય.
રોજની કેટલી કોથળી હરા લાવે છે?
હા એ મોબાઈલમાં કે પોલીસ વાળા મારા પોલીસ વાળા મેં નહીં મારા પોલીસ વાળાને.
નહીં ને?
હા પોલીસ વાળા Surendranagar ના હોય ગમે તે ના હોય.
હા હા એમ.
તારે વિડીયો ઉતાર ઉતાર લે જા, થાય તે કર લે જા. અરે વિડીયો તું ઉતારે છે મને ખબર છે જા.
ફોન કોણ આવેલા? ચાર કોથળી નાંગરી ગયો હું હેલા તો
ઓરું નાખવાનું.
હા શું?
દારૂ ક્યાં લાવે? છનાભાઈ પાસેથી?
ના રે.
તો? તો? હા, છનાભાઈ પાસે લાવ્યા ને દારૂ?
ના ના.
તો?
દિલીપભાઈ મંગાય.
હા,
દિલીપભાઈ મંગાય તો.
ક્યાંથી મંગાવ્યો હતો?
શી ખબર.
એટલે તું દિલીપભાઈ વાડીએ જ પીને આવ્યું? હે, લાય તો દિલીપભાઈને ફોન કરતો તારામાંથી.
હા, બોલો બોલો તમને.
હરાથી દારૂ વેચવા આવે શેઠિયા અહીં આપી જાય, મજૂર સાંભળતા નહીં.
અમને પૈ જાય છે. હા,
અરે શેઠને મજૂર આવેલા આપી જાય.
ને દારૂ દઈ જાય છે. અમારા વાડીએ મજૂરને દારૂ રોજાન દઈ જાય, સરાથી આવે.
સરાથી બે ફાર્મ દારૂ હોમ ડિલિવરી કરે છે અને મજૂરનો લોકોને જે અમે પૈસા દઈ એ હોમ ડિલિવરીમાં પૈસા બધા મજૂર લોકો વાપરી નાખે અને છોકરા રોટલા વગરના આટા મારે છે.
કોની રેમ દ્રષ્ટિ?
અને કોની રેમ દ્રષ્ટિ હાલે છે એ અમને કોઈ ખબર નથી. સરાની અંદર વેપારી જાજા થઈ ગયા દારૂના, 5થી 7 અડા હાલે છે. એના હિસાબે ગરાગી ઓછી હોય, એના હિસાબે વાડીઓની અંદર હોમ ડિલિવરી કરવા આવે છે અને મજૂરને કોઈ કામ ધંધો કરવા દેતા નથી. સવારમાં આવીને પઈ જાય છે.
આનો અર્થ કાઢવો શું કે દારૂના ધંધાખોરો કાયદા કરતા મોટા છે કે પછી કાયદો માત્ર ગરીબ લોકો માટે છે? સંઘવી સાહેબ, લોકોને હવે નિવેદનો નથી જોઈતા, પગલાં જોઈએ છે. લોકો હવે કાર્યવાહી કરવામાં આવશે, ગુનેગાર જે હશે તેમને છોડવામાં આવશે નહીં તે સાંભળીને થાક્યા. તંત્ર હવે પકડી પાડવું પડશે એ સાંભળવું છે. તમારો અભિપ્રાય શું છે તેમને કમેન્ટમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.